સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ એકાંત ભાવી કે એકાંત ન્યાયદોષને સન્માન આપવું નહીં એ અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત 21નો આ બીજો બોલ છે. પરમ કૃપાળુદેવે 20મે વર્ષે આ લખ્યું. આ વચન વિતરાગ દર્શનના અનેકાંતવાદનું દ્યોતક છે. એકાંત ભાવી એટલે આમ કરવાથી તેનું પરિણામ આ જ આવવું જોઈએ એ ખ્યાલ કે નિર્ધાર હોવો તે. પણ ખરેખર એવું બનતું નથી. એ એમ હોય અને ક્વચિત ન પણ હોય. અમુક વસ્તુ આમ હોય તો આમ જ તેનું બને કે સંભવે એમ છે નહીં. વચનામૃત 108માં કૃપાળુદેવે બોધ્યું કે આ મને ઉપકારી અને એને લઈને જ કાર્યસિદ્ધિ થઈ એવું એકાંતે માની લેવું નહીં. આ મુજબ ચોક્કસ આયોજન કર્યું છે અને આમ જ કરીશ અને સફળતા હાંસલ કરીશ જ એમ નિર્ણય બાંધી લેવાય નહીં. આદર્યા અધૂરા રહી જાય, ડુંગર ખોદવા જાય અને નીકળે ઉંદર. ગ્રહણ વખતે સર્પ એ લોકવાયકા પ્રમાણે અંતરાય આવીને ઊભા રહે, ભીતમાંથી ભાલા ઉગે. કર્મની પ્રકૃતિઓનો વિસ્તાર બહુ જ મોટો છે અને તેથી કર્મ અનંત પ્રકારના સંભવે. ક્યારે કયું કર્મ કયા જીવને કયા સંજોગોમાં કેટલી માત્રામાં કઈ રીતે ઉદયમાં આવશે અને તેની સાથે બીજા કેટ કેટલા કર્મો એકી સાથે ઉદયમાં આવશે તે વિષય ગહન છે. જ્ઞાની ગમ્ય છે, ફળ આવે ત્યારે જણાય. વળી આ કર્મ ઉદયમાં તે જીવ સાથે તેના નજીકના સ્નેહી સ્વજન, પરિવારના સભ્યો જેઓ બધા પણ પોતપોતાના કર્મોને આધીન છે અને કર્મને ધક્કે જીવી રહ્યા છે અને ઋણાનુબંધે બધા ભેગા થયા, તેઓના સઘળાના કર્મો પોતાનો આગવો ભાગ ભજવે છે. બધા ભેગા મળે અને ભવોભવમાં ભવાઈ ભજવે, નાટક કરે છે, ભૂત લગ્યો કૌતુક કરે, કર્મો કા ઉત્પાત. મોકે કર્મ નઠારે નચાયો, મોકે કર્મ નઠારે નચાયો. શુભ અને અશુભ કર્મબંધની માત્રા જીવના ભાવ ઉપર નિર્ભર છે. એકાંતિક અભિપ્રાય ન બાંધી લેવા જ્ઞાનીઓનો ઠામ ઠામ બોધ છે. રાજ્યાભિષેકની તૈયારી થઈ ચૂકી હતી. વિશ્વામિત્ર જેવા કુળગુરુ અને એ સમયે રામને ઘર મૂકીને વનમાં નીકળી જવું પડ્યું અને વળી રામ બહાર નીકળ્યા છે. લક્ષ્મણ સીતામાતાનું રક્ષણ કરી રહ્યા છે. કર્મનો ઉદય બુદ્ધિને દોરે છે. બુદ્ધિ કર્મ અનુસારિણી અને રામને શોધવા જવા લક્ષ્મણને બહાર કાઢતા રાવણ સીતાને જ ઉપાડી ગયો. ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. જાનકીનાથ એટલે સીતાપતિ રામને ખબર ન હતી કે બીજે દિવસે શું થવાનું છે. આપણા ચિંતવા અર્થ કંઈ નવસરે, ઉગરે એક ઉદ્વેગ ધરવો. એકાંત ભાવી હોય અને નિર્ધાર ઘડી રાખ્યો, હવે ધાર્યા પ્રમાણે ન બને તો જીવને આર્ત ધ્યાન જ થાય.
રોગ થયો, ઈલાજ કરવા તૈયાર છે, પૈસા પણ છે, મોટી હોસ્પિટલ છે, ડૉક્ટર પણ સારા છે, દવા ઉલટી પડી જાય. રોગનું નિદાન જ ખોટું થયું હોય. દેહાધ્યાસને લઈને અલ્પ અશાતા થતાં ઈલાજ કરાવવા ઉતાવળ કરે, જીવ બેબાકળો થાય અને ઉતાવળ એટલી કચાશ અને ઘણી વખત જીવ કાચું કાપી નાખે છે. પણ વ્યવહારમાં એની મહેનતનું ફળ એની ઈચ્છા અનુસાર આવે જેવું નથી. વળી એકાંતે નિર્ણય કરી લે કે જેમ થવાનું હોય તેમ થાય, એમ કરી પુરુષાર્થ ગોપે અને પ્રમાદ સેવે. સમ્યક પુરુષાર્થ ન કરે તો અગ્નિ શેષ એટલે અગ્નિ બાકી રહી ગઈ છે, તિખારો, ઋણ શેષ એટલે દેવું થોડું બાકી રહી ગયું છે, શત્રુ શેષ દુશ્મન હજી બાકી છે, અને રોગ શેષ થોડો રોગ હજી રહી ગયો છે. ફરી એવા ઊભા થાય કે વિનાશ નોતરે. પરમાત્ છતાં ઉદય માની જીવ મિથ્યા ક્ષમતા સેવે તો કર્મ કંઈ ભૂલથાપ ખાય નહીં. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે એ જ્ઞાનીનો બોધ છે. આત્માર્થીને આ જ કર્તવ્ય છે. 5 સમય કારણો મળે તો કાર્યસિદ્ધિ થાય, નાનું કે મોટું. કાળ, ભાવ, ઉદ્યમ, નસીબ તથા ભાવિ બળવાન. પાંચો કારણ જબ મિલે કાર્ય સિદ્ધિ નિદાન. ક્યાંક કોઈનું વિશેષપણું, ક્યાંક કોઈનું વિશેષપણું હોય છે. અકસ્માતથી કંઈ બનતું નથી, બધું કસ્માત બને છે. કારણ વિના કોઈ કાર્ય સંભવતું નથી. આ 5 સમય કારણોમાં અધ્યાત્મમાં તો પુરુષાર્થ જ મુખ્ય છે. જો ઈચ્છો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ. ગીતાના બીજા અધ્યાયના 47 શ્લોકમાં કહ્યું છે કે કર્મણી એવ અધિકારસ્તે મા ફલેષુ કદાચન. ભણે તો ધાર્યા પ્રમાણે માર્ક આવે એવું નથી, આવ્યા તો વધુ કમાય એવું પણ નથી, કમાય તો સુખી થાય એવું પણ નથી. વ્યવહારે સુખી થાય તો પરમાર્થે અધોગતિઓ પણ જાય, જો ભાવ ભોગ ઉપભોગમાં જ રહે તો. મોક્ષમાળાના શિક્ષાપાઠ 3 કર્મના ચમત્કારમાં પરમ કૃપાળુદેવે જગતની વિચિત્રતા દર્શાવી છે, જે એકાંત ભાવી કેમ ન થવાય તે અંગે સમજ છે. પરમ કૃપાળુદેવે આગાખાનને બંગલે કહેલ, મુનિ આજે બી વાવીએ છીએ, આગળ પર ઉગી નીકળશે. ખોતર ખોતર કરવાનું નથી. અધ્યાત્મમાં આટલી મહેનત કરી ફળ કેમ આવતું નથી એમ એકાંત ભાવી ન થઈ જતા ઘસઘસ કર્યા કરવા જારી રાખવા પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં જણાવતા. એકાંત ન્યાય દોષ, એકાંત ન્યાય દોષને સન્માન આપતા જો ભૂલથાપ ખાઈ જાય, ખોટા નિર્ણય પર આવી જાય છે. પ્રોફેસર રવજીભાઈ દેવરાજ સંસ્કૃતના ઊંડા અભ્યાસી, સંસ્કૃત ભણવાના પાઠ્યપુસ્તકો પણ લખે એવા. તેમના સાંભળવામાં આવ્યું કે કૃપાળુદેવ પાસે ઉત્કૃષ્ટ એવી સ્મરણ શક્તિ છે. લોકો અચંબો પામે છે. લખ્યું, 1 કલાકમાં 100 શ્લોક યાદ રહી શકે ખરા? વચનામૃત 18માં આ અંગે કૃપાળુદેવે લંબાણપૂર્વક સમજાવ્યું કે 1 કલાકમાં 100 શ્લોક કરતાં તો ઘણીએ યાદશક્તિ પોતાને હાંસલ છે.
52 અવધાન કરતી વેળા કલાકના 500 શ્લોકની યાદશક્તિ પંડિતોએ ગણતરી કરી ઠેરવી અને પછી તો એકી સાથે 100 100 અવધાન, શતાવધાન. આ યાદશક્તિ કેવી? આ અંગે પરમકૃપાળુદેવ સ્વયં જ ખુલાસો કરે છે અને કહે છે કે પૂછ્યું તો તેનો ખુલાસો એ કંઈ આત્મશ્લાઘા કે આપવડાઈ નથી. પોતે એકાંતે ન્યાયદોષિત પણ નથી, આપવડાઈ માટે અવધાન કર્યા નથી. અને જો એમ હોય તો તો મહાત્મા પ્રસિદ્ધિમાં આવે જ કેમ? કૃપાળુદેવને ઓળખવામાં આ મુદ્દો ખાસ ધ્યાનમાં રાખવા જેવો છે. બાહ્યથી તો ગુરુવાસમાં છે, અંતરંગમાં વિતરાગ વૃત્તિ છે. મનસુખરામ સૂર્યરામ ત્રિપાઠી વેદાંતિ સાક્ષર, પૂર્વજન્મ વિશે કૃપાળુદેવ પાસેથી જાણવાના ઈચ્છક, પણ કૃપાળુદેવ તો હજુ સાવ નાના, કામ ધંધે પર ચડ્યા નથી. કૃપાળુદેવને અંતર્જ્ઞાનથી જણાય કે મનસુખ સૂર્યરામ ત્રિપાઠી જો કે સત્સંગ યોગ્ય જીવ છે, પણ ખુલ્લા મને સત્સંગ કરતા અચકાય છે. માટે કહે છે કે સત્સંગમાં જાતિ વૃદ્ધતા, વયવૃદ્ધતા કે પર્યાય વૃદ્ધતા નહીં, માત્ર જ્ઞાન વૃદ્ધતા જ મુખ્ય છે. વળી પોતે એક નાનકડા ગામડાના નાના ગામડાની નિશાળમાં 2-4 ધોરણનું ભણતર, કાશી જઈ કંઈ સંસ્કૃત ભણ્યા નથી, વ્યવહારે કોઈ એવું શ્રીમંતપણું પણ નહીં. અને બીજી બાજુએ ઉપલબ્ધ દ્રષ્ટિએ જોતા સંસ્કૃત પ્રાકૃત ભણેલા, શાસ્ત્રોના અભ્યાસી, પંડિત કે સાક્ષર કૃપાળુદેવ પાસેથી અધ્યાત્મ જ્ઞાન પામી શકાય એ કેમ માને? કૃપાળુદેવ બાહ્યથી ગુરુવાસમાં, વ્યવહારિક ભણતર જે ગણાય છે, આધુનિક શિક્ષણ તે તો નહીવત, પદ્ધતિસરનો સંસ્કૃતનો કાશી વગેરે જેને અભ્યાસ પણ નહીં, ગામડાની નિશાળનું 2 ધોરણનું ભણતર 2 ધોરણ ઘરેથી ભણ્યા, ઝવેરાત હીરા મોતીનો મમ્મીમાં ધંધો, જ્ઞાની પૂર્ણ જ્ઞાની તરીકે ઓળખી જ કેમ શકાય? એ તો પ્રભુશ્રીજી ઓળખે. લખે હૃદય ત્યાગી, અંતર ત્યાગી, વિતરાગી દશાના ધારક લોકો આ માની કઈ રીતે શકે? અહીં એકાંત ન્યાયથી કોયડો ઉકલે નહીં. પૂર્વના સંસ્કારી, ખરી મુમુક્ષતા અને આત્માર્થે ભેગ ધરેલ એવા ઓલિયા સંત પૂજ્ય પ્રભુશ્રીજી જેવા કે સરળતા ગુણ સંપન્ન સ્વભાવભાઈ જેવા ઓળખે. સંન્યાસી ઝાડ નીચે સમાધિમાં બેસવાની તૈયારી કરે છે. હરણ તેની જમણી દિશાએ છલાંગ મારી ભાગી ગયું. પાછળ પારધી ઘોડા પર અસવાર થઈને આવી પહોંચ્યો. પૂછે છે હરણ ક્યાં ગયું? શાનમાં જ બતાવે છે ડાબી દિશાએ. એકાંત ન્યાય દોષે સંન્યાસી જૂઠું બોલવાના દોષમાં છે, પણ એ તો સત્ય જ બોલ્યા, જીવ બચી ગયો. આ તો પૂર્ણ પુરુષ, પરમાત્મા પુરુષ અને પૂજ્ય બ્રહ્મચારીજીના અનુભવ ઉદ્ગાર પ્રમાણે કૃપાળુદેવ તો કળિયુગના કેવળી કે દુષ્મકાળના મહાવીર.
જે જીવને હજુ પરોક્ષ પણ આ શ્રદ્ધા નથી તે ખચકાય. એકાંત ન્યાય જોતા દોષ પણ જણાય, પણ મુમુક્ષુના નેત્રો મહાત્માને ઓળખી લે. જેઠાભાઈનો આકરો વૈરાગ્ય, અંબાલાલભાઈનો ક્ષયોપશમ અને પૂર્વના સંસ્કાર સાથે સેવાભાવ અને પૂજ્ય પ્રભુશ્રીજીની આત્મા પામવાની ધગશ, નહીં તો અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશ સેવવાથી એકાંત ન્યાયદોષનું સેવન અનંતાનુબંધીનો બંધ પણ પાડી દે તેવું બને છે. મુંબઈ ક્ષેત્રે ભોજન કરી કૃપાળુદેવ મુમુક્ષુ સાથે પરવાર્યા હતા. ત્યાં તો રસોડામાં ઘોંઘાટ થયો. રસોઈએ એક મરાઠી કામવાળાને માર માર્યો અને ઘા ઊંડો હોવાથી લોહી નીકળતું હતું. રસોઈયો ફસાયો. કૃપાળુદેવ રસોઈયાને ખીજ્યા, ચાલ્યો જાય અહીંથી, તારું મુખ બતાવીશ નહીં. રસોઈયો તો ચાલ્યો ગયો. થોડી વારમાં મરાઠી માણસોનું ટોળું રસોઈયાને મારવા આવ્યું, પણ રસોઈયાને ન જોતા થોડી વાર પછી ચાલ્યું ગયું. ખંભાતના ત્રિભુવનભાઈને થયું, આટલો આકરો વ્યવહાર પરમ કૃપાળુદેવનો, આટલું આકરું બોલ્યા, કૃપાળુદેવનો આવો વ્યવહાર અને આમ રસોઈયાને ખીજાયા એ કેમ? વગર પૂછે કૃપાળુદેવે કહ્યું, જો અમે ખોટો ગુસ્સો કરીને રસોઈયાને કાઢીને ભગાડી મૂક્યો ન હોત તો આવનાર ટોળું તેને જીવલેણ માર મારત. તે ભાગી ગયો એટલે બચી ગયો. ન્યાય ન્યાય દોષ શું? અહીં તેની સમજણ ગર્ભિત છે. પ્રભુશ્રીજીએ મોહપતિ ફેંકી, સંપ્રદાય છોડ્યો, દીક્ષાનો ભંગ થયો એમ એકાંત ન્યાય દોષે સંપ્રદાયની બુદ્ધિએ જણાય, પણ એ સંપ્રદાય છોડ્યો કે સાથે અનંતાનુબંધી છૂટી અને આજ્ઞા હાંસલ થઈ એ પોતે અને જ્ઞાની જાણે. જે કોઈ એક નયની હઠ પકડીને તેમાં લીન થઈને પોતાને ધર્મી, સાધક કે જ્ઞાની માને તે પુરુષ એકાંતવાદી સાક્ષાત મિથ્યાત્વી છે. અધ્યાત્મમાં અનેકાંત વસ્તુ સ્વરૂપને એકાંત રૂપે ગ્રહે છે અને તેને ધર્મરૂપે માને છે તે એકાંત મિથ્યાત્વ છે. કોઈ ક્રિયાજળ થઈ રહ્યા તો કોઈ શુષ્ક જ્ઞાનમાં, બંને અધૂરા જ છે. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં ત્યાં તે તે સમજે, શ્રદ્ધેને આચરે એ આત્માર્થીનું, ખરા જ્ઞાનીના ખરા આશ્રિતનું લક્ષણ છે. કૃપાળુદેવે છ દર્શન ત્રાજવે તોડ્યા બાદ નિર્ણય કર્યો કે બંધ અને મોક્ષની વ્યવસ્થા યથાર્થ રીતે વર્ણવતું દર્શન એકમાત્ર વિતરાગ દર્શન છે. વળી આ ક્ષેત્રે આ કાળે તીર્થંકરો અંતરાશય મુખ્યત્વે કોઈને વિશે હોય તો તે અમે હોઈશું એમ તેઓ દ્રઢપણે માને છે. વચનામૃત 322. કૃપાળુદેવે ભગવાન મહાવીરનો આશ્રય અને સત્સમાગમ પૂર્વે સેવેલ તેને લઈને વિતરાગ માર્ગનો અનેકાંતવાદ તેઓને સહજ જ આત્મસાત છે. બધું ભણીને આવ્યા છે. પ્રભુ પૂર્વ કમાણી બહુ લાવ્યા. સુભાગભાઈને અનુભવ થયો. છેલ્લા દિવસોમાં એક પત્રમાં લખે છે, આ કાળે આ ક્ષેત્રે એ બીજા કોઈને પૂછીએ એવો પુરુષ જણાતો નથી.
ઉપદેશક થવા સારું તો કેટલું જ્ઞાન જોઈએ, તે પણ સાથે આત્માનુભવ હોય તો, નહીં તો માત્ર ક્ષયોપશમ જ્ઞાનથી પંડિત થવાય અને આત્મજ્ઞાન સાથે હોય તો ભવભ્રમણથી છૂટવાનું બને. એક કુંવારી સ્ત્રી સગર્ભા અવસ્થા કૂએ પડવા જાય છે, ભૂલ થઈ ગઈ છે. સંત સંન્યાસી મૂળદાસ છેલ્લી ઘડી આવી પહોંચ્યા અને અટકાવે છે. બાઈ કહે છે કે મારું જીવતર એળે ગયું છે, મેં ભૂલ કરી છે, મને કૂએ પડવા દો, જીવીને હવે શું કામ છે? વાતનો ખુલાસો થયો, બાઈથી ભૂલ થઈ ગઈ છે, પણ હવે કરવું શું? ખરો પશ્ચાતાપ થાય છે. આ સંત કહે છે કે હું મારે શિરે જવાબદારી લઉં છું, તું બેફિકર રહે, તને કોઈ આંગળી નહીં ચીંધે. બાઈ અને ગર્ભનો જીવ બચી ગયો. હવે સંતને લોકો તિરસ્કાર દ્રષ્ટિથી જુએ છે. પંચ સમક્ષ બંને ખડા થયા. સંત કહે છે, ભૂલ તો મારી જ હતી, એ બાઈની નહીં. હું ગુનેગાર છું, બાઈનો વાંક નથી, એ તો ભોળી ભોળવાઈ ગઈ. આ સંત કાયદાની કલમે તો દોષિત છે, સજા પાત્ર છે, પણ આ તો એકાંત, આશય કોઈ બીજો જ છે, એ ચોપડામાં મળે નહીં. મર્મ તો સત્પુરુષના હૃદયમાં છે. સત્યને ત્રાજવે તોલતા આ ન્યાય દોષને સન્માન ન અપાય, એ તો એકાંત છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
સ્ત્રી છે દુખિયારી બહુ, જીવવું ગમતું નથી, આવી છે તે કુવામાં પડીને દેહ પાડવા. મહાત્મા મૂળદાસ થઈ ગયા, પવિત્ર પુરુષ. ખેતરમાં ઝૂંપડું કરીને રે, પાસેના ખેતરનો કૂવો, કૂવે પડવા એક બૈરી આવી. એટલે મહાત્માએ કહ્યું કે અંદર બૈરું આવ્યું, કૂવો પડવા આવ્યું હોય એવું લાગ્યું એને. ત્યાં જઈને વાત કરી, શું છે તારે? મને મરવા દે ને, તું તારું કર્તવ્ય કર, પણ શું છે તારે? મારે મરવું છે. કેમ? મારા કોર્ટમાં કેસ ચાલે, કોનું નામ દઈશ? હરામના અમલ છે. મારી એકલી દોષ ના કહેવાય, એનોય ના કહેવાય, બેની સંમતિથી થયેલી ભૂલ છે. તો કોર્ટમાં કોનું નામ દઈશ? એના પર તો મને વાલ છે, પ્રેમ છે, સગર્ભા છે.
મારું નામ કે મારું નામ દેજે. જે ગુનેગાર નથી એને ગુનો પોતાનો કબૂલ કર્યો. બે જીવ બતાવ્યા. પેલી બાઈ મરતા તો તે ને પેલું જન્મનાર બે મરી ગયા. કોર્ટમાં તે કવિતા મહાત્મા મુદ્દા લોકો એટલો ફિટકાર કર્યો, આ બાવો આપણે હારો કરતા ખોટામાં ખોટો નીકળ્યો, લુચ્ચો નીકળ્યો. ફિટકાર વેઠીને પણ એને સહન કર્યું. પછી લોકોએ ખબર પડી કે આ તો મેં સાચું છે.
એકાંત ન્યાયદોષને સન્માન ન આપજો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.